અમારી લીગલ ગત લીગલ કમિટીની અંદર રજૂઆત મુજબ જમાલપુરની અંદર આવેલ એમ કે મંઝિલ અને લોખંડવાલા બિલ્ડિંગની બાબતમાં એક પિટિશનર દ્વારા અરજી કરવામાં આવી હતી નામદાર હાઈકોર્ટની અંદર, જેની અંદર દાદ માંગવામાં આવી હતી કે આ બંને જે મકાનો છે, બિલ્ડિંગ્સ છે, સાત માળના બિલ્ડિંગ્સ છે, ગેરકાયદેસર બિલ્ડિંગ્સ છે. કોર્પોરેશન અગાઉ પણ ત્યાં નોટિસ આપવાની જે તમામ કાર્યવાહી છે તે પૂર્ણ કરેલ છે અને એ અરજદાર મુજબ એ બંને બિલ્ડિંગો ગેરકાયદેસર છે, સાથે સાથે જર્જરિત પણ છે, એટલે એ પડી જાય એવા એ પ્રકારનો ભય પણ એમણે પિટિશનની અંદર દર્શાવ્યો છે. અને સાથે સાથે આ બંને બિલ્ડિંગ્સની પાસે એક સ્કૂલ એટલે કે શાળા પણ આવેલી છે. એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અમે ગત કમિટીની અંદર આ બંને બિલ્ડિંગ્સ બાબતમાં કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરીને અને આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની રજૂઆત કરેલી હતી. તે સંદર્ભે આજરોજ ફરીથી હાઈકોર્ટની અંદર જવાબ રજૂ કર્યા બાદ હવે કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થઈ ગયેલ હોય, હવે આ અંગે કોર્પોરેશન જે કાર્યવાહી છે એસ્ટેટ વિભાગ દ્વારા કરી અને ગેરકાયદેસર બાંધકામને દૂર કરી શકે છે તે પ્રકારની રજૂઆત હતી. સાથે સાથે Ankur Tower, મોમન Momim Plaza, Sana સાત નામક બિલ્ડિંગ છે, તમામ સેન્ટ્રલ ઝોનના જે બિલ્ડિંગો છે એ એ બાબતમાં અગાઉ પણ કાયદાકીય કાર્યવાહી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ તમામ જે બિલ્ડિંગો છે એ બાબતમાં લીગલ અભિપ્રાય મેળવીને જે કંઈ કાર્યવાહી કરવાની થાય ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા બાબતમાં તે કાર્યવાહી ઝડપથી પૂરી કરવા માટેની આજરોજ રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે ખાડિયાના એક ગામતળના સર્વે નંબરો છે ત્રણ હજાર ત્રેપન, ચોપન, પંચાવન અને છપ્પન, જેની અંદર ગ્રાઉન્ડ પ્લસ ત્રણ નું એક બાંધકામ છે જે બાંધકામ કરી દેવામાં આવ્યું હતું. એ સંદર્ભે બે હજાર ત્રેવીસની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજદાર હબીબભાઈ કાસમભાઈએ હાઈકોર્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિરુદ્ધમાં એક અરજી કરેલ હતી, જેની અંદર એમની રજૂઆત હતી કે આ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગના બીપીએસપી વિભાગની અંદર પ્લાન મંજૂર કરાવવા માટેની અરજી કરેલ હોવાથી સ્ટેટસ કો મેળવવાનો એમણે પ્રયાસ કર્યો હતો. નામદાર હાઈકોર્ટે સ્ટેટસ કો ગ્રાન્ટ પણ કર્યો છે, પરંતુ એ પ્લાનને મંજૂર કરવા માટે થઈને સ્ટેટસ કો ગ્રાન્ટ થયો હતો. ઉલ્લેખનીય છે કે આ જગ્યાની અંદર અગાઉ બે હજાર બાવીસની અંદર જ્યારે બાંધકામ હયાત હયાત બાંધકામ ચાલુ હતું તે સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા ત્વરિત તમામ નોટિસીસ આપવાની કાર્યવાહી પૂર્ણ કરી બિલ્ડિંગને સીલ પણ કરવામાં આવ્યું હતું, એટલે કે ચાલુ બાંધકામ સીલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પણ એ બાંધકામ છે એને પૂર્ણ કરી દેવામાં આવ્યું, એ સીલને તોડી દેવામાં આવી અને હાઈ નામદાર હાઈકોર્ટના સ્ટેટસ કો આપ્યા પછી એ બિલ્ડિંગની અંદર વપરાશ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. એટલે લીગલ વિભાગની અંદર અમે સૂચના આપી છે કે આ સંદર્ભે નામદાર હાઈકોર્ટના સ્ટેટસ કોના હુકમનો અનાદર થયો છે કે કેમ, એને એનો સર્વે કરી અને તપાસ કરી અને નામદાર જો એવું જણાય કે વપરાશ જે શરૂ કર્યો છે તે સ્ટેટસ કો આપ્યા બાદ કર્યો છે, તો પછી નામદાર હાઈકોર્ટની અંદર આપણે કન્ટેમ્પ્ટની જે પ્રોસિડિંગ્સ છે એ કરવાની સૂચના આપવામાં આવી છે.
જે મધ્ય મને જો માહિતી કે કહેવાય.
અમે જે જ્યાં પણ જે બિલ્ડિંગમાં પણ કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થઈ જાય એનો પોલીસ બંદોબસ્ત ઇમિડિયેટલી એસ્ટેટ વિભાગ દ્વારા માંગવામાં આવે છે લીગલ અભિપ્રાયના આધારે. ત્યારબાદ પોલીસ બંદોબસ્ત આપે ત્યારે અમલની કાર્યવાહી અમે કરતા હોઈએ છીએ. આ તમામ બિલ્ડિંગોની અંદર અગાઉ પણ પોલીસ બંદોબસ્ત માંગેલ છે અને ફરી ફરી એકવાર હમણાં ચંડોલા જે તલાવ છે ત્યાં અમલ હતો, અકબરનગરના છાપરા બાપુનગર ખાતે અમલ હતો. એવા બધા અમલોના કારણે કદાચ એ કાર્યવાહી હજી બાકી રહી ગઈ હોય તો હવે એ કાયદા એ હવે એ જે કાર્યવાહી છે પોલીસ બંદોબસ્ત મેળવીને આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની જે કાર્યવાહી છે એ ત્વરિત શરૂ કરી શકાય અને પૂર્ણ પણ કરી શકાય એના માટે એની રજૂઆત પણ આજે કરવામાં આવી છે.